disha એની 3 વર્ષની માસૂમ દીકરીને લઈ ને રસ્તા પર ચાલી જતી હતી. કંઈ જ સુધબુધ એને નહોતી. એ ક્યાં જઈ રહી છે, એને ક્યાં જવું છે એ પણ ક્યાં ખબર હતી. બસ ચાલી જતી હતી. હવે તો પગ લથડતા હતા. 3 વર્ષની દીકરી ભૂખ અને ધાકથી રડતી હતી. disha એને ફોસલાવતી હતી. દિશાના મનમાં એક સાથે બહુ બધા અવાજો પડઘા મારતા હતા. જાણે કે મમ્મી કહેતી હતી કે અમારી આબરૂના ધજાગરા કરી દીધા આ છોકરીએ, તો પપ્પા કહેતા હતા કે હું મરી જાઉં તો એ મારું મોઢું જોવા ન આવતી, મારું મોત ના બગાડીશ. તો દિવેશ કહેતો હતો કે તારા બાપની આબરૂનો વિચાર નથી કર્યો તે, તો પછી મારી તો શું વાત. સાસુ કહેતી હતી કે આબરૂવાળા ઘરની છોકરી હોય તો આવી રીતે ભાગી ને અમારા ઘેર ના આવી હોત. દિશાએ જોરથી કાન બંધ કરી દીધા અને નફરત, ધિક્કારના મનોભાવ સાથે મન મક્કમ કરી દીકરીને હાથમાં તેડી તળાવની પાળ પર ચડી ગઈ. હજી મોતની છલાંગ લગાવે એ પહેલાં જ એક પ્રેમાળ હાથે એને પાછી ખેંચી લીધી. દીકરી, નહીં બેટા, આ તું શું કરવા જઈ રહી છો? કોણ છો તમે? કેમ મને રોકી રહ્યા છો? મારે નથી જીવવું, મારું કોઈ નથી આ દુનિયામાં, મને મરવા દો અંકલ, હું તો એક આબરૂહીન strii છું. દિશાના હૃદયમાં બંધ એ અપમાનના આંસુ બમણી ગતિએ બહાર ઠલવાયા. એ તદ્દન અજાણ એવા એનો જીવ બચાવનાર અંકલ આગળ ખુલ્લા મનથી રોઈ રહી હતી. બેટા, તું મને કહીશ તારી કેફિયત? શું વાત બની કે તું આ તારી માસૂમ દીકરી સાથે જિંદગીનો અંત આણે છે? અંકલ, મારી સૌથી મોટી ભૂલ તો એ છે કે હું એક strii છું અને બીજી ભૂલ એ કે મેં prem lagn કર્યા હતા. મારા પપ્પાની મરજીની વિરુદ્ધ મેં લગ્ન કર્યા. પહેલાં તો મારા મમ્મી પપ્પાએ મને બહુ સમજાવી હતી લગ્ન નહીં કરવા માટે, પણ હું એમની એક પણ વાત ન માની અને મને વિશ્વાસ થઈ ગયો કે હવે મારા પપ્પા મારા લગ્ન મને ગમતા છોકરા સાથે નહીં કરાવે, ત્યારે હું ઘરેથી એ છોકરા સાથે એક દિવસ ભાગી ગઈ અને અમે લગ્ન કર્યા. ખરેખર તે દિવસે જ હું મરી ગઈ હોત તો સારું હતું.
શરૂઆતમાં મને એવું હતું કે મારા પપ્પાની હું લાડકી દીકરી છું તો મારા પપ્પા મારાથી વધારે સમય રિસાઈને નહીં રહી શકે, મને એક દિવસ ચોક્કસ બોલાવશે. એટલે હું એક દિવસ હિંમત કરી ને મારા જન્મદિવસના દિવસે એમના આશીર્વાદ લેવા ગઈ. પણ મારા પપ્પાનો ગુસ્સો હજી પણ બિલકુલ ઓછો નહોતો થયો. એમણે મને કહી દીધું કે હું મરી જાઉં તો પણ મારું મોઢું જોવા પણ તું ના આવીશ, નહીં તો મારી સદગતિ નહીં થાય. મારા લગ્ન થયા પછી શરૂઆતના એક વર્ષ તો બધું સારું જ ચાલ્યું. પણ જેવી મારા પતિ અને સાસરિયાઓને ખબર પડી કે મારા પપ્પાએ એમની કરોડોની મિલકતમાંથી મને દરગુજર કરી, એવો જ એ લોકોએ કાચિંડાની જેમ રંગ બદલ્યો અને મારી કઠણાઈઓ શરૂ થઈ ગઈ. દીકરીના જન્મ પછી તો કોઈ રાત મેં માર ખાધા વિના નથી કાઢી, છતાંય એ બધું જ સહન કરી હું રહી હતી. હું ક્યાં જતી? લાચાર હતી. હદ તો ત્યારે થઈ ગઈ જ્યારે દિવેશ બીજી સ્ત્રીને ઘરમાં જ લઈ આવવા લાગ્યો અને મારી નજર સામે જ બંને પતિ પત્નીની જેમ વર્તવા લાગ્યા. દિશાનું ફરી ડૂસકું નીકળી ગયું. શાંત થઈ જા બેટા, ચાલ તારા પપ્પાના ઘરે. ક્યાં રહે છે? ના અંકલ, પપ્પાને ત્યાં? ના ના, એ તો મારું મોઢું પણ જોવા તૈયાર નથી. તું એ બધું મારા પર છોડ. disha ધબરાતા મને એ મસીહા થઈને આવેલા અંકલની સાથે એના પપ્પાના ઘરે ગઈ. દિશાના પગ દરવાજા બહાર જ થંભી ગયા. જે ઘરની આબરૂના ચોખટ ઓળંગી ને છડે ચોક લીરા ઉડાડ્યા હતા એને પાછી કેમ પાર કરું? એ બહાર જ ઊભી રહી ગઈ. આ પરીક્ષિતભાઈનું ઘર કે? હા હા, બોલો. આ જ ઘર અને હું પરીક્ષિત. disha તમારી દીકરી? નામ ના લો એનું. મુરબ્બી, પહેલાં શાંત થાવો, મારી વાત રજૂ કરવાનો મોકો આપો. મને એકવાર સાંભળો તો ખરા, પછી તમે જે કહેવું હોય એ કહેજો, જે નિર્ણય લેવો હોય એ લેજો. હા બોલો. મારું નામ દિવાકર. હું પણ એક દીકરીનો પિતા હતો. બહુ અરમાન હતા મને દીકરીના ધૂમધામથી લગ્ન કરવાના. અમારી જ્ઞાતિનો સરસ, સુશીલ, ભણેલો એવો છોકરો શોધી મેં એના લગ્ન નક્કી કર્યા. પણ લગ્નના આગલા દિવસે જ એના કહેવાતા પ્રેમી સાથે મારી આબરૂના લીરા લીરા કરી એ ભાગી ગઈ. તમારી જેમ જ મને બહુ ગુસ્સો આવ્યો, પણ મારા પ્રેમમાં એવી શું ખોટ રહી ગઈ હતી કે એને બહાર પ્રેમ શોધવો પડ્યો? ઘરમાં બધાને કહી દીધું, હવે કોઈ એને બોલાવવી નહીં, આપણા માટે એ મરી ગઈ સમજો.
પણ એક દિવસ એનો ફોન આવ્યો. એ કંઈક કહેવા માગતી હતી, પણ મેં વાત કર્યા વગર ગુસ્સામાં ફોન કાપી નાખ્યો અને એક કલાકમાં જ મારા ઘરે પોલીસ આવી ડેડબોડીની ઓળખ માટે. હા, કમનસીબે એ મારી દીકરીની લાશ હતી. આજ દિન સુધી હું એના મોત માટે મારી જાતને જ જવાબદાર માનું છું. કાશ મેં એના લગ્ન એને ગમતા છોકરા સાથે જ ધામધૂમથી કર્યા હોત તો એના સાસરીમાં ક્યારેય નીચાજોણું ન થાત અને કદાચ આજે જીવતી પણ હોત. પણ એ નથી એટલે જ મારી દીકરીએ જ્યાં મજબૂરીવશ એની જીવાદોરી ટૂંકાવી હતી ત્યાં બેસી ને મનોમન એની માફી માગ્યા કરું છું. આજે પણ એ જ હેતુસર બેઠો હતો ત્યાં ફરી એક દીકરી. એ દીકરી શું? દિવાકરભાઈ બોલો. પરીક્ષિતભાઈ આકુળ વ્યાકુળ થઈ ગયા. એ દીકરી એટલે તમારી disha. શું થયું મારી દિશાને? ક્યાં છે? આટલો પ્રેમ કરો છો દીકરીને, તો પછી આ બહારની નફરત શું કામ? સમાજ, આબરૂ, આ સમાજ, આ આબરૂ એ આપણા લોહી કરતાં વધુ કેવી રીતે? આપણા સંતાનની ખુશીઓના ભોગે? માન્યું કે છોકરા એમની કાચી ઉંમરમાં નાદાની કરી નાખે, પણ આપણે તો કાચા નથી ને? મા બાપે દિલ મોટું રાખવું જ પડે, જેથી એમના સંતાન જિંદગીની કોઈ પણ નાજુક ક્ષણે એટલા તો ખાતરીબંધ હોય જ કે દુનિયા આખી મારી વિરુદ્ધ કેમ ન હોય, પણ કમસે કમ મારા માતા પિતા તો મારી સાથે જ હશે. દિવાકરભાઈ, એક બાપ તરીકે હું આબરૂની ફિકરમાં લાગણી ચૂક્યો. મારી દીકરી મને ક્યારેય માફ નહીં કરે. પપ્પા, મને માફ કરી દો. ઘરની બહાર દરવાજાની આડશે અંદર બે પિતા વચ્ચેના સંવાદ સાંભળી ને ઊભેલી disha દોડી ને પરીક્ષિતભાઈના પગે પડી ગઈ. દીકરા, ભૂલ તો મેં પણ કરી. એક દીકરીનું સ્થાન પગમાં નહીં પણ હંમેશા પિતાના હૃદયમાં હોય છે. દિવાકરભાઈ, તમારો આભાર કયા શબ્દોમાં વ્યક્ત કરું? તમે તો મારી આંખો ખોલી દીધી. તમને તમારી દીકરી મળી ગઈ. બસ એટલે દિવાકરભાઈ વધુ ન બોલી શક્યા. આજે એક પિતા પુત્રીનું મિલન એ જોઈ રહ્યા હતા, સજ્જડ નયને મહેસૂસ કરી રહ્યા હતા. આજે મારી દીકરી એ પણ મને ચોક્કસ માફ કરી દીધો હશે. મિત્રો, આ story તમને કેવી લાગી તે કમેન્ટ કરી જણાવશો. જો પસંદ આવી હોય તો આ વિડીયોને લાઈક કરજો અને વધુમાં વધુ શેર કરજો તથા આવા જ અન્ય વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.